Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે બટેકાનું શાક બનાવીશું, જે એકદમ ચટાકેદાર અને એકદમ ટેસ્ટી છે. મહેમાન આવશે અને તો જો તમે આવી રીતે બટેકાનું શાક બનાવશો તો તમને અવશ્ય રેસીપી પૂછશે. પહેલાં મેં અહીં બોઇલ બટેકા લીધા છે, બે મીડિયમ સાઇઝના લીધા છે. હવે મેં અહીં એક ડુંગળી, નાનું કેપ્સિકમ, 1 ઇંચ જેટલું આદું અને 3થી 4 લસણની કળીને આવી રીતે કટરમાં ક્રશ કરી લીધા છે અને મીડિયમ સાઇઝના 3 ટામેટાને આપણે પ્યુરી બનાવી લઈશું. આ શાક સાથે પરોઠા પણ તમે બનાવી શકો છો અને નાન પણ ખાશો તો પણ ખૂબ સરસ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ટામેટાને ક્રશ કરી લઈએ. ટામેટાને આપણે પ્યુરી બનાવી લીધી છે. હવે શાકને વઘારવા માટે મેં અહીં 3 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયા પછી આપણે તેની અંદર જીરું એડ કરીશું. જીરું થઈ ગયા પછી લસણ, ડુંગળી, મરચાં અને આદુને આપણે સાંતળી લેવાનું છે. સરસ આપણે ટ્રાન્સપરન્ટ થઈ જાય ડુંગળી પછી તેની અંદર 2 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી કસૂરી મેથી એડ કરીશું અને બધા જ મસાલા આપણે સરસ થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે તેમાં આપણે ટામેટાની પ્યુરી નાખી દઈશું અને બાઉલમાં હજી થોડું ટામેટાનો રસ હતો તેની અંદર થોડું આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તે એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. જ્યાં સુધી ટામેટાની પ્યુરી એકદમ સરસ ચડી ના જાય, એટલે કે તેની કચાશ ટામેટાની બધી દૂર ના થઈ જાય, ત્યાં સુધી આપણે ચડવા દઈશું અને તેમાંથી બધું ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાની છે અને પછી જ આપણા બાફેલા બટેકા એડ કરીશું. અને ગ્રેવી તમારે જોઈએ તે રીતે તમે પાણી અંદર ઉમેરી શકો છો. મેં અહીં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. ફરીથી આપણે ઢાંકી એને થવા દઈશું, જેથી કરીને આપણે બટેકાની અંદર પણ બધો જ મસાલો સરસ મિક્સ થઈ જાય. પછીથી તેમાં મેં થોડા બટેકા ચમચાની મદદથી ક્રશ કરી લીધા છે, જેથી કરીને એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ જશે. હવે જો તમારે આ શાકમાં ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી વધારે નાખી અને રસા જેવું પણ કરી શકો છો, પણ મેં અહીં થોડું ડ્રાય રાખ્યું છે.
અને તેની અંદર આપણે કોથમીર એડ કરી અને બીજું કોથમીર ઉપરથી એડ કરી અને સર્વ કરીશું. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching.